ખબર આ લોકો કોણ છે ચક્રવર્તી ગ્રુપ ઓફ કંપનીઝ નું નામ સાંભળ્યું છે હા એના મજૂરો હશે શું ઓનર છે એમની સ્ટાઇલ ભલે વર્કર જેવી હોય પણ દિલ બહુ મોટું છે સાંજ થતા આ લોકો શું કરે છે ખબર છે હજુ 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 આટલું બસ છે ને પપ્પા ઓમલેટ રેડી છે લાવ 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 જીવતો રે મારા લાલ દેશી ઘીમાં ઓમલેટ કેવી છે પપ્પા સુપર મસ્ત બનાવી છે બેટા હમ લે ભાઈ તું પણ ખા મજા કર એ આ શું પી રહ્યો છે સોફ્ટ ડ્રિંક અરે હાર્ડ ડ્રિંક પી નહીં પપ્પા મારા માટે આજ ઠીક છે બાપ સાથે પીએ છે दारू પીવામાં કંઈ ખોટું નથી दारू પીને બેકી જવાનું ખોટું છે એ તમે કઈ રીતે કહી શકો પપ્પા હવે જમી લઈ ભજિયા गरम बजिया नाक नाक, <laughs> नाक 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 क्या साहेब हम्म खा ए भाई खा खा <laughs> अरे खा खा <laughs> हम्म <नहीं। नहीं। laughs> सुपर ले भाई ले लिंबू ले लिंबू ले हम्म <laughs> જો કોઈ આપણી મદદ કરે તો એને થેન્ક્સ કહેવું જોઈએ કમ્પ્લેન ન કરવી જોઈએ અને એમના વિરુદ્ધ તો બિલકુલ નહીં સાહેબ મારી દીકરીનું કોલેજમાં એડમિશન થઈ જશે હા હા પૈસા જમા કરાવી દો એડમિશન થઈ જશે

કોઈના ઘરે જઈને જબરજસ્તી લઘુશંકા કરશે તો માર ખાશે જ ને શું ગો સ્વામીજી તમે પણ બાળક છે હજુ મોટો નથી થયો આ ઉંમરમાં ભૂલ નહીં કરે તો શું તમારી ઉંમરે કરશે મેં કંઈ ખોટું કહ્યું ના સાચું કહ્યું બેટા માર ખાઈને કોઈ હીરો નથી બનતો જવાબ દેવા વાળો હીરો બને છે શાંતિ રાખ ટાઈમ આવવા દે બદલો લેશું સારા સમય પર આવશે ઊંટ ડુંગરાની નીચે જરૂર આવશે તો જાઓ પાર્ટી કરજા હમ